જય દ્વારિકાધીશ જય ઠાકર જય ગૌમાતા હવે આપણે આમ તો આવું રેકોર્ડિંગ કોઈનું વાયરલ કરતા નથી પણ કેમ કરવું પડે છે તમે ધ્યાનથી સાંભળજો આ ભાઈની વાત એ બધા જોડે જ બેઠા છે ચેતન લુખેશ અને બીજો ભાઈ એના મમ્મી બધા જોડે બેસી અને મને પ્રેશર કરે છે ત્યારે હું રેકોર્ડિંગ મોકલું છું તો હવે તમે ધ્યાનથી સાંભળજો શું હતું મોટાભાઈ શું છે મોટાભાઈ બોલો ને હા તમે મુલાકાત છે તમારો તમે નામ તમને ફોન કર્યો બરોબર તો નંબરે આવ્યો મારો ભાઈ તને ફોન કર્યો બરોબર મારે એસી વર્ષ નું દુઃખ મટ્યું છે તો એમ કેતો હોય ને પાંચ હજાર વર્ષ જૂનું દુઃખ મટ્યું હોય એ મને કઈ ખબર નથી મેંગ વધો કે લક્ઝરીઝ વધાવો તમારું નામ આપો ભાઈ મોટા મારી વાત તમારું નામ આપો તમારું નામ આપો તમારું નામ આપ્યું તારા પાસે આવ્યું એમ નથી જેમ જેમ નથી ભગવાન થી કોઈ મોટું નથી હનુમાન થી કોઈ મોટું નથી દેવી શક્તિ થી કોઈ મોટું નથી તો કહેતો તો ને ઈ વિડિયા હરમી તન ફોન કરે તું કહેતો તો શિવન વે મારા ભાઈ માફી માંગી દીધી મારા પેટ ઉપર પાટુ ન નાખો ને અને મારું છોલ્યા ખેદન મનો કર મારું મારા રોજી રોટી ઉપર નત કરો એટલે સાબૂત કરવામાં આવ્યો તો મોરલ તું સાબૂત હેલો

તો તમે આટલા દિવસ તે દિવસે તમે મારી જોડે માફી માંગી એ દિવસે તમે એમ કીધું હતું કે હું વિડીયો નાખી દઉં છું રાજુ કે મારાથી ભૂલ થઈ ગઈ તો આજે એ વાતને એક મહિનો થયો તમે વિડીયો નાખ્યો આ ચારે ચાર વિડીયો ડિલીટ માર દે અને વિડીયો ના મને કે ના એમ પેલો ડિલીટ છોડો મારું તમે તમારી ભૂલ સ્વીકારી નઈ ને અમને ગોડા સમજો તમે યાર તું તારો આ ચારે ચાર વિડીયો ડિલીટ માર ને મારે કોઈ તારા થી પ્રશ્ન વિરુદ્ધ આજ લાડો તને તું કારો આલ્યો ભાઈ મેં તમને તું કારો નથી આવ્યો મેં તમને જે ભાઈ જો મેં તને ગુરુ માન્યો તો કઈ નતો માન્યો તારા તને મેં જે સેવા આપી એવી તને કોઈ આજ દિવસ સુધી આપી છે બોલો વગર કોમે વિરોધમાં ઉતર્યો ના ના આ તો મને તારું ખોટું કર્યું તું મને કે આપો તમારે હું એમ કો ભલે તારું ખોટું કર્યું તું મને કે કે મારું એને એને મારું ખોટું કર્યું કે મે તારું બગાડ કર્યું ખોટું કરવામાં તો તમે બાકી જ નહીં મૂક્યું એક શબ્દ કીધો કે ગાયના નામે રૂપિયા ચરી કાય મેં કઈ ગાયના નામે રૂપિયા ચર્યા છે મે કયા સતરાળા ગોમના રૂપિયા લીધા છે મને આ પ્રોબ્લેમ છે ને મારા મારે આ જોડે બેન સોલ્યુટ સોલ્યુશન કરવું પડે ને વિડિયો નાખી તો એમાં શું મળવાનું છે ઉભા રહો એટલે હું તો તને એટલું જ કહું છું પ્રેમ થી આ રહ્યો વિરોધ બંધ કરી દે એનાથી કશું જ મળવાનું નહીં ચેતન ભાઈ ભૂલ તમારી છે તમારે સ્વીકારવી પડશે કઈ ભૂલ કરી નથી તમે ખાલી ખોટા ઉપેડા છો કારણ કે હજી સુધી આ બધું મેં બંધ કરી નાખ્યું હોત પણ તમે તે દિવસે ભગાવજ માં ફોન કર્યો કે રાજુ એ મને બ્લોક લિસ્ટ માં નાખ્યો મેં તમને ક્યારે બ્લોક લિસ્ટમાં નાખ્યા તમે મને આ બધું બંધ કરી દો આ બધી વસ્તુ થી કોઈ વસ્તુ મળવાની નહીં આ બધું હું તમને મેં આજ દાડુ તમને તું કર્યો મન કહો કે રાજુભાઈ સી એ તમારા વિશે કોલ ખરાબ તમને કીધું મેં

ચાલુ પણ હું તમને સ્ક્રીનશોટ મોકલી આપું છું કારણ કે અમારામાં તો એવું નથી પણ તમને આ બધું અભિમાન છે અમને બધી વસ્તુ કરવાથી કશું જ નથી મળવાનું મળવાનું છે ખોટું લોકો દુનિયા દુનિયાની નજર લોકો એમ પૂછાય તમે બ્યાર હતા

તો હળદાઈ ના તમને નહીં ખબર હોય મારા જોડે તો લોકો આયા નથી બરોબર તમારા જોડે આયા લોકો પણ લોકો તમને શું શીખવાડ્યું મને થોડી ખબર હોય પબ્લિક જો વધારે છે ને પબ્લિક કરે છે પણ તું હું નહીં કર્યા મારા વિશે લોકો તને હું કહે છે ને તારા વિશે લોકો હું કહે તું મારા થી ડાયરેક્ટ કોન્ટેક્ટ રાખ ને અરે પણ હું શું કરો રાખું તમે લોકો નું આભડ્યું ત્યારે તમે હું ત્યાં બંધ થયો ને તમે ભાવના બેન નું આભડ્યું હું બંધ થયો તમે પેલા શું નામ તમારા ભાઈ નું નામ કિશન નું આભડ્યું ત્યારે હું બંધ થયો કારણ કે હું કોઈ નું મારા ઘરવાળા નું સહન નહીં કરતો હું કોનું સહન કરું યાર

હું દિયોદર હતો તમે સતરાડા આયા હું તો કોઈ પૂછ્યા વગર આયા ભલે આયા ગમે તે કર્યું તમે કહું શાળા આયા બેઠા મને ડાયરેક્ટ ફોન કર્યો કે રાજુ ક્યાં છે મારામાં પાપ હોત તો હું તમને લોકેશન સેન્ડ કરો સેન્ડ કર્યું આપડા મેં તમારા હાથમાં જ લીધો

ચાર ચારજણા પણ મને શું ખબર છે કે એના પેટમાં શું પડ્યું છે એને અપડેટ મારવાના બદલે એને શું કર્યું તો એ મેં આમ કીધું મેં કે રાજુભાઈ અલ્યા ખાલી યુટ્યુબ ચેનલ તમારે જોતી હોત ને તો તમે એમ કીધું કે રાજુભાઈ ચેનલ તમે ભલે બનાવી પણ તમે જે પણ મહેનત કરી છે તમે બાર મહિના સોળ મહિના જે મારી પાછળ બગાડ્યા છે તમે બધા બધી રીતે ખોટા તો ખાતા છો એ તો કે ભગવાન માતા જ સાબિત કરશે પણ કે મારે ચેનલ જોઈએ છે મારા વિડિયો ચાલી રહ્યા છે મારે ચેનલ જોવે છે મને આપી દો તો હું ના આપત પણ તમે ડાયરેક્ટ અને મોબાઈલ આપો મે મોબાઈલ આપ્યો તમને તમારા માણસ મોબાઈલ લઈને રોડ ઉપર જતા રહ્યા આ તો મને પછી મોબાઈલ આવ્યો મારા ઘરેથી તો ખાલી ઓનલી નંબર જ સેવ કરેલો હતો નંબર આ તો કીધું કંઈક કલું હશે જવા દો ફરી કશું ખબર નહીં ફોન કરી શું કીધું કે રાજુભાઈ ચિંતા છોડો તમારો મોબાઈલ ચાલુ થઈ જાય હમ મેં હમ ગાળો બોલી કે તારા મોબાઈલમાં આવું કરવાની જરૂર હતી તારે આઈડી લોગિન કરવાની વાત હતી

હું એવી રીતના સમાધાન મોત કબૂલ છે પણ આ રીતે હું સમાધાન નહીં કરું આ રીતે વિડીયો ના મારફતે કે લીધા હોય તો બરોબર છે હા તો હું સાબિત કરી બતાવીશ નહીં લીધા હોય તો તમારે એનો જવાબ આવવો પડશે મેં સતરાડા ગામમાંથી કયા સરપંચ જોડેથી કયા મંત્રી સાહેબ જોડેથી કયા દૂધ ડેરી ના મંત્રી સાહેબ જોડી થી કયા ગામના કોઈ સભ્ય કે સરકારી માણસ જોડેથી રૂપિયા લઈ એને ધાક ધમકી આલી ને રૂપિયા લીધા છે મેં આ સાબિત તમારે કરી આલવું પડશે તમે તાર ગોમ આવો તમે બધું બધું થઇ જાય પણ હું એમ કહું કોઈ વિખવાદ કર્યા કોઈ વધવાનું કોઈ મળવાનું નહીં હું તને એક વસ્તુ કુ અને મારે ને તારે કોઈ એવી દુશ્મની નહિ તમારે દુશ્મની અવાજ તમે શરુ કર્યો છે વિશવાદ મેં સરુ નથી કર્યો ઠીક મેં શરૂઆત નથી કરી તમે કરી છે હું જેલમાં હતો મને કઈ ખબર જ નથી બરોબર

તમને શબ્દો કેવા પડે છે હવે તમે બે મહિને મને એમ કહો છો કે રાજુ ભાઈ વિડીયો ડિલીટ મારજો હવે તમે વસ્તુ વિચારો કે કોઈ પણ સાધુ હોય સંત હોય ગાડીપતિ હોય કોઈ બી હોય મારે કોઈ એનાથી કોઈ લેવા દેવા

આ તમારું વિશે નોખાય જ હતા ને એટલે ભરડતવાળા છતાં સતરામાં ફોન કર્યો કીધું ભાઈ આ મોણા નોખાય પ્રેમથી આપણે જે હોય એ પતાઈન પાર કરો હા મેટર આપડા બેની છે તો ક્લોઝ કરવા કોણ આવશે પણ તમે આવો ને સોમવારે આપણો સોમવાર મળી એ ના ના આમ ક્લોઝ કોણ કરશે તો તમે 100 ફોન કરાવશો કે 500 ફોન કરાવશો હું મારી રીતે સાચો છું કે જૂઠો છું મને ખબર છે તમે તમને ખબર છે કે હું સાચો છું કે જૂઠો છું બરોબર તો તમારે ક્યાં ફોન કરાવવાના આવે છે મેં પહેલા વિડિયોમાં કીધું છે કે મને કોઈના ઉપર ફોન કરાવવા નહીં તમે આટલા બધા ફોન કરે કે કીધું કે તમે રાજુને ફોન કરો મે કોઈન કીધું નહીં લોકો હાથે ફોન કરે છે લોકો મારા ચાહક રહી રહ્યા ફોન કરે છે તેમ કે બે તું આ બધું કેમ કરે અ ગુલાબસિંહ ઈ ઈ અમને જે અમારો પાટ કરતો એ અમને વિડિયો જોતો ત્યારે કેમો લઈને તન ફોન કર્યો અ ગુલાબજીન તમે નહોતું કીધું કે ફોન કરજો રાજુને ના ફોન કરવાનું નહીં કીધું સમાધાન કરવાનું નહોતું કીધું છે ને સમાધાન કરવાનું તમે ગુલાબસિંહ નહોતું કીધું તો કીધું કે બેન આઉટ કરો તો કીધું મારે તો એનાથી કોઈ દુશ્મની છે નહી મેં કોઈ એનો કોઈ કોણો રોણો કોઈ કીધું નહીં કે મેં કોઈ એને કોઈ ગાળું બોલી નહીં જાહેર ની અંદર મેં કોઈ એને બોલતો ગાળું બોલતો કોઈ વિડીયો નાખ્યો નહીં ગાળો બોલી હોય કે ના બોલી હોય પણ કોઈને એમ કેવું છે ને ચેતન ભાઈ તમારા વિશે ગાળો બોલતો વિડીયો છે વાયરલ કર્યો હોય છે ના છે હોય તો સોશિયલ મીડિયામાં ના છે હોય રાજુ એવો રાજુ લુખો રાજુ વિશે રાજુ વિશે ખરાબ બોલ્યો તમે એમ કહો કે સીએન તમે મારા વિશે આ જગ્યાએ તમે વિડીયો નાખ્યો કે આ વસ્તુ ના છે વિડીયો નાખ્યો તો સારું હતું વિડીયો જે નાખો તો સારું છે બરોબર પણ તમે વાતો કરે છે મત ચાર વિડીયો નો ગાડ દાડો તો જવાબ નહીં આલ્યો કને મને મને મારી ઉપર તો રોજે 50 70 50 70 ફોન આવે છે કે વિડીયો ચાલુ જ રાખો

તમને બધા જોબ મળી જશે બરોબર હવે પછી શું નામ છે હવે પછી પેલા બે પાદર વાળા ના અઠ્યાવીસ હજાર રૂપિયા લીધા હતા એમને દુઃખ મટ્યું નથી શું નામ બે પાદરના ના કોક છે ભાઈ ક્યાં બે પાદર હવે પાદર નું નામ કીધું છે એમના કઈ દુઃખ મટ્યું નથી એ મારી ઉપર ફોન ઉપર ફોન આવે છે પણ ઓય એ પાદર વાળો તો મને ફોન કરે ને મારા ફોન ચાર નંબર નાખેલા છે લીધા હોય તો લીધા હોય તો કોઈ કે ના લીધા હોય તો કોઈ ખોટે ખોટા આક્ષેપ તમે

તો તમારે સાબિત કરીને આલું પણ હા કે મેં આ કર્યું છે ને આ છોકરી જોડે વાત કરતો તો હું આ સ્પામાં જોયો તો આટલા સુધીના વિડીયો મારી જોડે આવી ગયા છે ઓલરેડી આજથી આ બધું બંધ કરી દે અને સારી જિંદગી જીવ જે ભાઈએ આજે મને કીધું કે તારી જોડે પ્રૂફ હોય તો નાખજે વિડીયો બનાવીને એટલે આ પ્રૂફ નાખ્યું છે ભાઈ સુખ શાંતિથી આંભળી લેજે અને કોઈની વાતોમાં ના આવવું જોઈએ અને કોઈની ભલામણ ન કરશો આવા લુખ્ખા જોડે ન રહેશો કારણ કે આમાં તમારી બદનામી થાય છે કારણ કે સાચા વ્યક્તિ જોડે રહો સાચો વ્યક્તિ એકલો હશે પણ એની સાથે ભગવાન હશે હર હંમેશ તો મિત્ર તું નેમાભાઈ ચેતન બધા આજે જોડે બેઠા હતા અને મને કીધું તું એટલે મારે આ પ્રૂફ નાખવું પડ્યું છે પણ આવા તો ઘણા બધા પ્રૂફ છે રોજે રોજ નાખીશ બરોબર એટલે તું તારું કામ કરી જજે અને આવતીકાલે ફરીથી વિડિયો આવશે અને વિડીયોને વધુમાં વધુ મિત્રો શેર કરજો તમને સાચો વિડીયો લાગ્યો હોય રાજેશભાઈ સાચા લાગ્યા હોય તો જ વિડીયોને શેર કરજો મિત્રો આ ચેતન લુખેશ માતાજીના નામે ચરી ખાય છે એ પાકું છે આની જોડે કોઈ માતા દેવી શક્તિ નથી જે પણ પરમ પૂજ્ય લખાવે છે આ છે તે છે એ ઓનલી ફોર મહંત જ લખાઈ શકે આની કોઈ વખાત નથી આને આવો કને પરિપત્ર આપ્યો છે આવું ન લખાવી શકે મિત્રો તમારા સાથ અને સહકારથી આની જે લોકોને અંધશ્રદ્ધામાં ફસાવે છે આ ગાદી બંધ કરવાની છે તમારા સાથ અને સહકારથી પોલીસના સાથ સહકારથી બંધ કરાવવાની જ છે અને થઈ જશે આજે આપણે અરજી કરી દીધી છે ત્રણ જગ્યાએ એટલે મિત્રો આવતીકાલે શું થાય છે જોઈએ તો અત્યારે આટલું જય દ્વારિકાધીશ જય ગૌમાતા જય ભારત જય સંવિધાન